કપડવંજ તાલુકાનું Bhutiya Gam તાબે Gamerji na Muvada આજે અહીં ગૌરવનો ખાસ પ્રસંગ સર્જાયો. ગામના દીકરા રવિકુમાર વિક્રમભાઈ ઝાલા, જેમનું ભારતીય સેના ફોર્સમાં સિલેક્શન થયો છે અને જેમને ટ્રેનિંગ પૂરી કર્યા બાદ પોતાના વતન પરત ફરતા ગામની પ્રજાએ ફૂલહારોથી તેમનું ભાવભર્યું સન્માન કર્યું. રવિકુમાર ઝાલાએ કપડવંજ તાલુકાના સુંદા ગામ સ્થિત HM હાઈસ્કૂલમાં વર્ષ 2023 સુધી 12મું ધોરણ પૂર્ણ કર્યું હતું. હાઈસ્કૂલના શિક્ષકો, મિત્રો અને ગામજનો આજે ગર્વ અનુભવી રહ્યા છે કે તેમના વિદ્યાર્થીએ માત્ર પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર તાલુકાનું નામ ઉજળું કર્યું છે. ગામમાં જ્યારે તેમની એન્ટ્રી થઈ ત્યારે યુવાનો, વૃદ્ધો, મહિલાઓ દરેકે દેશસેવા માટે તૈયાર થયેલા આ યુવાનને વધાવી લીધો. દેશપ્રેમના નાદ સાથે ભારત માતા કી જયના જોરદાર નારા ગુંજી ઉઠ્યા. ઝાલા પરિવાર માટે આ ક્ષણ માત્ર આશ્ચર્ય કે આનંદ નહીં, પેઢીઓ યાદ રાખે તેવો ગૌરવમય દિવસ હતો.